આજે ખેડૂતોને લગતી બે મોટી ઘટના બની છે, એ બે અંગે ચર્ચા કરવી છે. પેલી ઘટના તો આપણે સૌ જાણીએ છીએ કે Mavthu થયું છે, એના વિશે ચર્ચા કરવી છે. અને બીજી ઘટના એ કે ગુજરાત સરકારે જે બધા માર્કેટિંગ યાર્ડને એક છે એ પત્ર મોકલો છે અને એક નિર્ણય છે એ સંભળાવ્યો છે, એ અંગે ચર્ચા કરવી છે. જે નિર્ણય છે એ કડદા પ્રથા અંગે છે. આ બે મુદ્દે ચર્ચા કરવી છે. પહેલા છે આપણે માવઠાનો મુદ્દો લઈ લઈ. અત્યારે ગુજરાતમાં લગભગ દક્ષિણ ગુજરાતમાં છે ખૂબ Mavthu થયું છે અને સૌરાષ્ટ્રના જે દક્ષિણના ભાગો રહ્યા એમાં પણ ખૂબ મોટી માત્રામાં છે વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો રહ્યા એમાંય છે 8થી 10 ઇંચ જેવો વરસાદ પડ્યો છે અને જે દક્ષિણ ગુજરાતના ભાગો રહ્યા એમાંય છે 7-8 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. અને આમ તો છે આખા ગુજરાતમાં થોડોક સાર્વત્રિક વરસાદ પડ્યો છે, જેના કારણે જે ઘણા પાકોને અસર થઈ છે. ખાસ કરીને મગફળીના પાકને છે એ સૌથી વધુ અસર થઈ છે, કારણ કે મગફળીનો પાક છે અત્યારે પાકી ગયેલો હતો, એના પાથરા પડ્યા હતા અને હલર રાખવાનું હતું ને ત્યારે જ છે એ વરસાદ આવ્યો છે. ઘણા લોકોને એવું થયું છે કે હલર ચાલુ હતું અને વરસાદ આવી ગયો છે, જેથી કરીને પાથરા છે એ પાણીમાં જે તરતા જોવા મળ્યા છે. આવા દ્રશ્યો છે એ ઘણી જગ્યાએથી જોવા મળ્યા છે. એક સાદો અંદાજો આપી દઉં કે આખા ગુજરાતમાંથી મળીને બધા પાકો મળીને લાખો ટન પાકની છે એ નુકસાની થઈ છે, જેના કારણે છે એ કરોડો રૂપિયાનો પાક છે એ બરબાદ થયો છે. અને આ આંકડો છે એ હજારો કરોડમાં છે. 15થી લઈ અને 25,000 કરોડ જેવી નુકસાની છે આ માવઠાના લીધે છે અત્યારે આ વખતે ખેડૂતોને થઈ છે, એવો એક પ્રાથમિક અંદાજો છે. એટલે વિચાર કરો, 15,000થી લઈને 25,000 કરોડની નુકસાની જો ખેડૂતોને થતી હોય, પણ સરકારમાંથી એકય મંત્રી છે હજી એવું નથી બોલ્યો કે આ લોકોની છે એ નુકસાનીનું સર્વે કરો અને એમને છે એ કંઈક વળતર આપો. અને ખાસ સરકારને કેવું હતું, તમે જે ઓલું વળતર આપો છો ને કે 2 હેક્ટરની મર્યાદામાં 11-11 હજાર રૂપિયા આપશી, એવું કાંઈ વળતર છે એ ખેડૂતોને નથી જોતું. જો આપવું હોય તો કાયદેસરનું વળતર આપો, સરખી રીતનું આપો, જેટલી જમીનમાં જેટલો પાક નુકસાન ગયો છે એ બધાયનું વળતર આપો. કારણ કે જે ખેડૂત બધાના પેટ ભરે છે એ પણ જે આનો હકદાર છે, કારણ કે 6-6 મહિના 8-8 મહિના સુધી જે ખેતી કરી અને જે વાવ્યું હોય અને છેલ્લે જ્યારે જે લણવાનો ટાઈમ થાય ત્યારે આ રીતે વરસાદ આવી જાય ને બધું હાથમાંથી જતું રહે ને, એ વેદના ખાલી ખેડૂતને જ ખબર પડે. તમને તમારી ઓફિસમાં બેઠા બેઠા કાંઈ ખબર ન પડે. તમે અને તમારા જે અધિકારીઓ છે એ કોઈ કાંઈ બોલ્યા નથી, એ તો બધા જોઈ જ રહ્યા છે. પણ હવે છે અમે કઈ પછી તો થોડુંક વળતર આપો એવી થોડીક આશા છે. એટલે ખાસ ગુજરાત સરકારને કહેવું હતું, જ્યાં જ્યાં Mavthu થયું છે ત્યાં તાત્કાલિક રૂપે સર્વે કરવામાં આવે અને તાત્કાલિક જે વળતરની જે જાહેરાત કરવામાં આવે અને નજીવું વળતર નહીં, રેવડી સમાન વળતર નહીં, કંઈક મોટું વળતર આપવામાં આવે એવી એક માંગણી છે.